કોરોનાથી સાજા થયા બાદ મ્યુકોર માઇકોસિસની બીમારીની દવા માટે કિરણ હોસ્પિટલ દ્વારા પચીસ દર્દીઓને એક એક લાખની સહાય રૂપે પ્રથમ રાઉન્ડમાં આજે ચેક અર્પણ કરવામાં આવ્યા છે. કોરોના પેન્ડામિકની બીજી લહેરમાં સપડાયેલા કોરોનાના દર્દીઓ સાજા થયા બાદ હાલમાં મ્યુકોર માઇકોસિસ એટલે કે ફૂગના રોગનો પ્રકોપ વધ્યો છે, ત્યારે મ્યુકોર માઇકોસિસ આ રોગની સમયસર તપાસ, નિદાન અને ઇલાજ કરાય તો અત્યંત જરૂરી છે અને તેમ કરવાથી જીવલેણ રોગમાંથી બચી શકાય છે. કિરણ હોસ્પિટલમાં કાર્યરત ઈએનટી સર્જન ડોક્ટર ભાવિન પટેલ અને આંખ વિભાગના નિષ્ણાત ડોક્ટર સંકેત શાહની અત્યંત તેમજ કામગીરી તેમજ તેમના સપોર્ટમાં nephrologist doctor Kalpesh Gohil, plastic surgeon doctor Arvind Patel ઉપરાંત ડેન્ટલ વિભાગના તબીબો તેમજ microbiologist doctor Mehul Panchal, histopathologist doctor Sejal Unadkat મળી એક મલ્ટીડિસિપ્લિનરી ટીમ એપ્રોચથી કામ કરે છે. ત્યારે બીમારી ધરાવતા કિરણ હોસ્પિટલમાં સિત્તેર દર્દીઓ દાખલ છે, જેઓમાંથી પચીસ દર્દીઓને પ્રથમ રાઉન્ડમાં કિરણ હોસ્પિટલ દ્વારા દવા પેટે એક એક લાખના ચેક સહાય રૂપે અર્પણ કર્યા હતા. તો આ પ્રસંગે હોસ્પિટલના ટ્રસ્ટીઓ અને ડોક્ટરો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
અ, મારું કહેવાનું એમ થશે કે જે આ કોવિડ અત્યારે બહુ સ્પ્રેડ થયો છે, એના લીધે જે કોવિડ થાય છે અને પછી જે કોવિડના સ્ટીરોઇડને કારણે પેશન્ટમાં ડાયાબિટીસનું પ્રમાણ જોવા મળે છે અને લાંબા ગાળાથી ડાય સ્ટીરોઇડ લેતા પેશન્ટ એન્ડ ડાયાબિટીસ અને એ- એ પેશન્ટને મ્યુકરમાઇકોસિસ જોવા મળે છે. તો મારા ફેમિલીમાં મારા આંટીને આ મ્યુકરમાઇકોસિસ આવેલું, તો એની સારવાર માટે અમે અહીંયા કિરણ હોસ્પિટલમાં એડમિટ થયેલા છીએ. તો બસ, અમે આ મ્યુકરમાઇકોસિસની ટ્રીટમેન્ટ અહીંયા કિરણ હોસ્પિટલમાં મેળવેલી છે.
જે કોરોના બાદ આ નવો રોગ આવ્યો છે મ્યુકોરમાઇકોસિસ, જે નવો રોગ નથી, જે પહેલાં પણ જોવા મળતો હતો. જે દર્દીઓને કેન્સરની બીમારી હોય, ટ્રાન્સપ્લાન્ટ થયેલું હોય, ડાયાલિસિસ પર હોય તેવામાં જોવા મળતો હતો. પણ અત્યારે કોરોના પછી રોગ પ્રતિકારક શક્તિ ઓછી થવાથી આ પ્રાથમિક તબક્કે નાક અને સાઇનસનો રોગ છે. જો નાક અને સાઇનસમાં આ રોગને નિદાન કરવામાં આવે તો એનો ઈલાજ ખૂબ જ સરળ છે અને આંખમાં પ્રસરતો આપણે અટકાવી શકાય છે. પણ જો પ્રાથમિક તબક્કે રોગનું નિદાન ના થાય અને રોગ આંખની પાછળના, તો રોગ આગળ પ્રસરે છે અને આંખની પાછળના ભાગમાં જાય છે. જો રોગ આંખની પાછળના ભાગમાં જાય ફૂગ, તો આંખમાં જે લક્ષણો જોવા મળે છે એ આંખની પાંપણ ઢળી જવી, આંખનો ડોળો બહાર આવી જવો, આંખની દ્રષ્ટિ ઓછી થવી, ડબલ ડબલ દેખાવું, ઝાંખું દેખાવું કે આંખના ડોળાની પાછળના ભાગમાં દુખાવો થવો, આ પ્રાથમિક લક્ષણો છે. જો આ રોગને આ તબક્કે પણ ના રોકવામાં આવે તો આ ત્યાંથી ઉપર મગજના ભાગમાં જઈને જીવલેણ પણ સાબિત થઈ શકે છે.
કોરોનાની પરિસ્થિતિને લક્ષ્યમાં રાખી દર સપ્તાહે આવી જ રીતે મ્યુકોર માઇકોસિસ એટલે કે ફૂગના દર્દીઓને ચેક વિતરણ કરાશે તેમ પણ જણાવ્યું હતું. કિરણ હોસ્પિટલ દ્વારા દર્દીઓની દવા પેટે એક કરોડની વધારેના સહયોગનો નિર્ણય લેવાયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.